ઓલપાડ સાયણ અને કિમ ગામના નાના વેપારીઓને જીવાદોરી સંબંધ ઓલપાડ સાયણ કિમ નાગરિક ધિરાણ સહકારી મંડળીની સત્તાવનમી વાર્ષિક સાધારણ સભા ઓલપાડ ટાઉનના ખૂંટાઈ માતા મંદિરના સભાખંડમાં મંડળીના પ્રમુખ પરિમલ એચ મોદીના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી આ સભામાં એજન્ડા મુજબના તમામ કામો એકરા ગીતાથી સર્વાનુમતે મંજૂર કરાયા હતા સન ઓગણીસો અડસઠમાં તાપી નદીની રેલ હોનારતમાં પાયબાલ થયેલ ઓલપાડ તાલુકામાં વેપાર ધંધો કરતા નાના વેપારીઓના ઉત્થાન માટે માત્ર એકસો સભા સદોથી સ્થાપિત ધ ઓલપાડ સાયણ કિમ નાગરિક ધિરાણ સહકારી મંડળીની વાર્ષિક સભા આ મંડળી ત્રણ સભાસદ સંખ્યા સાથે હરણફાળ પ્રગતિ કરી વટવૃક્ષ બની છે મંડળીએ દૈનિક રિકરિંગ યોજના દ્વારા રૂપિયા ચૌદ કરોડ એકત્ર કરી મંડળી પાસે હાલમાં રૂપિયા બે કરોડ ઇઠોતેર હજાર કાયમી થાપણ રૂપિયા ચૌદ પોઈન્ટ પિસ્તાલીસ કરોડ અઠાવન લાખ રિઝર્વ ફંડ રૂપિયા એક પોઈન્ટ ઓગણત્રીસ કરોડ શેર ભંડોળ રૂપિયા છ પોઈન્ટ સિત્યોતેર કરોડ સભાસદ બચત જમા હોવાથી મંડળી આર્થિક રીતે સદ્ધર છે મારું નામ પરિમલ હરીશભાઈ મોદી છે અને હું ઓલપાર સાયન કેમ નાગરિક ધિરાણ સહકારી મંડળીમાં પ્રેસિડેન્ટ તરીકેની મારી પ્રેસિડેન્ટ તરીકેનો હું કામગીરી કરું છું અને આ મંડળીનો હેતુ એ છે કે નાનામાં નાના સભાસદ મિત્રો અને મધ્યમ વર્ગના સભાસદ મિત્રો બધાને ધિરાણ આપવાનું છે જેથી એ પોતાના ધંધાનું સારામાં સારું ડેવલપમેન્ટ કરી શકે અને એના માટે આ જો થઈ એના માટે વર્ષના વર્ષના એન્ડિંગમાં જે સત્તાવનમી વાર્ષિક જનરલ સભાનું આયોજન ઓલપાડમાં ખુતાઈ માતાજીના મંદિરના સાનિધ્યમાં કરવામાં આજ રોજ કરવામાં આવ્યું છે અને એમાં ઓલપાના અમારા એમાં અમારા શ્રીઓ સભાસદ મિત્રો અમારા વડીલ શ્રીઓ પત્રકાર મિત્રો બધા આજે ખૂબ જ મોટી સંખ્યામાં બધા હાજર હતા અને જે કંઈ પ્રશ્નો હતા એના મેં ખૂબ જ શાંતિપૂર્ણ અને સભાસદોને સંતોષ થાય એ રીતે મેં પોતે મેં જવાબ આપ્યા છે અને સભાસદો પણ અમારા બધાની અમારા મેનેજિંગ બોર્ડથી ખૂબ જ ખુશ છે અને સભાસદો પણ એવું જ ઈચ્છે છે કે આ મંદિરી અને અમે અમે પણ એવું જ ઈચ્છીએ છીએ કે આ મંદિર ઉત્તર ઉત્તર પ્રગતિ કરે આજે આજે આ મંદિરીનું ટનવર એકસો ને અડતાલીસ કરોડનું છે અને ભવિષ્યમાં આ રીતે જ જો મેનેજિંગ બોર્ડ ડિરેક્ટરશ્રીઓ અને સભાસદ મિત્રો જે રીતે સહકાર આપે છે તો મને એવી આશા છે કે આનું આ મંદિરનું ટનવર બસો કરોડનું થશે અને બીજી એક વાત તમને કહી દઉં કે આજે આ મંદિરી ગોલ્ડ લોન પણ આપી રહી છે એટલે ગોલ્ડ લોન પણ ખૂબ જ સારી રીતે ગોલ્ડ લોનમાં પણ નહીવજ વ્યાજ થકી ગોલ્ડ લોન સભાસદ મિત્રો ઇમરજન્સી ધારો કે જો ધિરાણ જોઈતું હોય તો એ આ મંદિર થકી ગોલ્ડ લોનડી પણ લઈ શકે છે અને આ મંદિર ઉત્તર ઉત્તર પ્રગતિ કરી રહી છે અસ્તુ ભારત માતા જય જિગ્નેશ ઠાકુર આર એન ન્યુઝાડ